અને દીકરી એવા ઘેર જ આલજો સાહેબ કે જે ઘર શિક્ષણ વાળું હોય, જે ઘર વ્યસનથી મુક્ત હોય, જે ઘેર સંતોનો પગલો પડેલો હોય, એવી જગ્યાએ દીકરી આપજો. અને દીકરી આવ્યા પછી જો દારૂડિયો પતિ મળશે અને દીકરી જો વિધવા થશે અને એના નિહાકા છે ને બીજા કોઈની નહીં પડે, એના મા બાપને અને સંબંધ કરવાના પડશે સાહેબ. હા, સતી વાખે અંધારામ ના રહેવાનું. હજી આપણે બહુ પાછળ છીએ, શિક્ષણમાં પણ પાછળ છીએ, રાજકારણમાં પણ પાછળ છીએ, પૈસામાં પણ પાછળ છીએ. કેમ? આપણે જોઈએ એવું શિક્ષણ નથી લીધું, જોઈએ એટલી મહેનત નથી કરી. પણ મને ખૂબ આનંદ છે. હવે તો આજે આયા પણ ક્ષત્રિય ઠાકોર સમાજ માટે ઉત્તર ગુજરાતમાં જે સંતોએ મહેનત કરી છે ને એમાં પહેલું નામ દોલતરામ મહારાજનું છે સાહેબ. વાહ. બીજું નામ સોળસંડા પર્વતરામ મહારાજનું છે અને ત્રીજું નામ મારા ગુરુ દલપતરામ મહારાજનું છે. આ સરનામામાં કોઈ લાવ્યું હોય ને તો કપૂરજીના દશરથજીના ઘેર દલપતરામ મહારાજ લાયા હતા સાહેબ. આ ગામના અમે ઋણી છીએ, આપણે બહુ પાછળ છીએ, હજી જાગવાની જરૂર છે. આપણે કોઈને મારી નહીં રાખવાના, ખોટી વાયરે નહીં કરવાની, કોઈનું લઈને હાલત ના એ થોડું ઠાકોર કહેવાય. ડેરીમાં દૂધ ભરાવા જાય અને હોમી તો ડેરીની દુકાન હોય રસ્તામાં, અને 5000 રૂપિયા કરિયાણા વાળા માગતો હોય અને પગાર થયો કે એટલે ફળીએ બદલાઈ જાય. એટલે આપણી શાહ વિશ્વાસે વાહન તળી છે. અમાર પ્રહલાદસિંહ મહાકાળીમાના ગરબાનું ટોન વગાડી છે. મહાકાળીમાનો ગરબો તો સ્પેશિયલ વિષય છે. જો મહાકાળીમાનો ગરબો હું ગવડાવું, પાવાગઢથી એ મહાકાળીમાં લાવું, પણ હાથ ઊંચા કરી નક્કી કરવાનું છે. આમાં વ્યસન કેટલા મૂકશો સાહેબ? દારૂ છોડ્યો કેટલા?
ઊંચો કરો.
હાથ ઊંચા કરો તો જ હું ગરબો ગવડાવું. અહીંયા આવો બધો ફૂલહાર કરીને
બાપજીના હાથે ફૂલહાર કરશે બાપજી. આ લાભ મળ્યો છે બાપ,
બરોબર?
જેની ઈચ્છા હોય લાભ મળ્યો છે, ફૂલ આપશે.
ગરબામાં મહાકાળી.
ભક્તિ વિના ભક્તિ નથી અને ભક્તિ વિના મુક્તિ નથી. વિક્રમ રાજાની ટચલી ઓગળી શક્તિ બેઠી અને ભાથીજી મહારાજના કોડા બેઠી. પૃથ્વીરાજ ચૌહાણના બાણ ઉપર શક્તિમાં આશાપુરા બેઠી. અહીંયા બધા કોઈ ઝાલા છે, કોઈ ચૌહાણ છે. ગોપાલજી, તમે એમ આવો, કોઈ પરમારમાં છે, કોઈ ચૌહાણ છે, કોઈ ઝાલા છે. લક્ષ્મણજી, તમે બધા પરમારમાં આવો ને. એટલે બધા કોઈ પરમારો છે, કોઈ ચૌહાણો છે. વિક્રમ રાજાની ટચલી ઓગળીમાં સિદ્ધિ બેઠી હતી અને પૃથ્વીરાજ ચૌહાણના મોહમ્મદ ગોરીન પાડ્યો ને એના બાણ ઉપર માં આશાપુરા બેઠી હતી. સાહેબ, દુનિયાનો કોઈ ક્રિકેટર નથી કે બંધ આંખે સિક્સર મારી શકે, છક્કો મારી શકે. ભલે વિરાટ કોહલી ગમે એવો બેટ્સમેન હોય કે મહેન્દ્રસિંહ ધોની હોય કે સચિન તેંડુલકર હોય, હું થોડો થયા પછી બેટિંગ ના કરે, પણ જ્યારે સમય આવ્યો ને પૃથ્વીરાજ ચૌહાણનો, ત્યારે એના ચંદ બારોટે કહ્યું હતું કે આ પૃથ્વીરાજ છે ને ઓરિજિનલ હોનું છે, સોનું છે. કે મોહમ્મદ ગોરીએ કેવો કોની વિદ્યાન તને ખબર નહીં કે કેમ કે આ છે ને ઉત્તર દિશામાં જુવા, ઉત્તર દિશામાં જુવા અને દક્ષિણ દિશામાં બોણ મારે છે, કે આવું તો કદી હોય જ ના. કે ખાતરી કરીને તમે જ બેહો. આ તો અંધેરી નગરી ગંડુ એક રાજા ટકેશર ભાજીને ટકેશર ખાજો. એ કહેવત, એ કવિતા હતી કે એવું હોય કે હા કે બેહ કોણ પર ધનો છૂટી પડ્યા. એ બાદશાહ કે હું મોહમ્મદ ગોરી કે હું બેહું, પણ માતાએ મતિ ભ્રષ્ટ કરી બાદશાહની અને બાદશાહ બેઠો. 7 વોસ ઊંચા સિંહાસન આ બાદશાહ બેઠો અને પૃથ્વીરાજ ચૌહાણે ઓખો ફોડી હતી તો એ પાટા બોધ્યા. પણ ભક્તિ છે ને નિશાનની છે, ભક્તિ સંકેતની છે, ભક્તિ શબ્દની છે. અને એ વખત ઓખો બંધ હતી, ઓખો કાટ તોડ્યા હતા, પણ એને ઉત્તર દિશામાં નિશાન ચોધ્યું અને ચંદ બારોટ એ છંદ બોલ્યો, એને ખબર પડી. અને જેવો છંદ બોલ્યો અને પૃથ્વીરાજ ચૌહાણના ખોડિયામાં મા આશાપુરાએ જો શક્તિ પ્રગટ કરીને, બંધ ઓખો હતી પણ જેમ દર્પણમાં દેખાય ને એ મને બાદશાહ દેખાવા મળ્યો. અમે જો ધનુષ્ય જો મારવાનું ઉત્તર દિશામાં અને ગુમરી ખાઈ ગયો ને અને જો બોણ છોડીને એ ધડાકે મોહમ્મદ ગોરીને પાડ્યો તો સાહેબ, એ સમાજના ચૌહાણ ભાઈઓને પણ તાળીના ગગડાટથી વધાવો.
શક્તિ વિના ભાથીજી મહારાજ ગયો એ મહાકાળી માનો ગરબો છે. હા, જોતા બે પગમાં બેઠા બધા હો. ચાર પગવાળા તો હું સત્સંગ ના કરો, અને બે પગવાળા જ સુધરી. ચાર પગવાળામાં મને વિશ્વાસ નથી, એટલે બે પગવાળા ઉભા થઈ ગયું. વ્યસન છોડવાનું છે. કદાચ ઈંડો બિંડો જ નહીં ખાતા હોય, પણ આ તો દાઢનો હવા વળ જેવી નક્કી ના કહેવાય છે. એ મન માયાનું મંડા રચું આદ પુરુષની ચેલી, મન માને તો સંગમાં ચલું નહીતર ફરો. પેલા યુગમાં પાર્વતી કહેવાણી, શિવશંકર કે નારી. બીજા યુગમાં દ્રૌપદી કે, બીજા યુગમાં સીતા કહેવાણી, રામચંદ્ર કે નારી. ત્રીજા યુગમાં દ્રૌપદી કહેવાણી, પાંચ પાંડવ કે નારી. ચોથા યુગમાં મા કાળી કહેવાણી. એ જ મા કાળી છે જે પતઈ રાજાને પસંદ થઈ હતી. એ જ મા કાળી છે રામકૃષ્ણ પરમહંસને પસંદ થઈ હતી. એ જ મા તુલજા ભવાની છે. આજે શિવાજી મહારાજની જયંતિ છે અને એ જ મહાકાળી માના ગરબામાં કહેલું છે. આપણે જોગમાયા સાઉન્ડ તાળીના ગગડાટથી બતાવો.
દીપોરા.
હા હા, જોગમાયા ડીજે સાઉન્ડ છાબલિયા.
દીપારા.
હા, દીપારામ ડીજે સાઉન્ડ, દીપારામ, દીપારામ સરણા, તાળીના ગગડાટથી બતાવો. આ સાઉન્ડની સેવા છે હો. અને મને આ પાવરના મજા કેમ આવે છે ખબર છે? આવો આનો આજનો જે આનંદ છે ને એ હો ભલે 7 દિવસની પ્રતિષ્ઠા રહી, બરોબર, પણ આપણે 7 દિવસની પ્રતિષ્ઠામાં આપણે જેવો આનંદ નહીં આવે ને એવો આજે સત્સંગમાં આનંદ લાવવાનો છે. અને ભગવાન તો પૈસેથી નથી આવતા. જો પૈસેથી ભગવાન આવ્યો તો ધીરુભાઈ ઘેર આવ્યો, અંબાણીના ઘેર. ભગવાન તો મોટા મંડપથી નથી આવતા, અને મોટા મંડપથી આવે તો શબરીન ઘેર ઝૂંપડું હતું. ભગવાન મોટી મોટી મેલાતોથી નથી આવતા, મેલાતો અહીંથી તો જતા રહી છે. ભગવાન પ્રેમનો ને ભાવનો ભૂખ્યો છે. એ મહાકાળીમાં પણ પ્રેમની ભાવની ભૂખી છે. એ પતઈ રાજા, અવાજ ખોલજો. પતઈ રાજા એ ઘર બલિયો રે કોરાયો, ઝીણી મેલી જાળીઓ રે.
રાજા ગરબડિયો.
આ ઠાકોરને તાળી નાખો, આજથી દારૂ મેલ ચાલે બતાવો સાહેબ. એ આવ્યા આવ્યા,
હે આવ્યા આવ્યા, હે આવ્યા આવ્યા, નવરાતો નવ દાડા ગરબે રમવા નિસર્યા રે લો. રાજા ગરબડીઓ રે મોરાવો એમાં ધણી મેલો દારિયું રે.
છે
ગરબડીઓ રે કોરાવો એમાં ધણી મેલો દારિયો રે લો.
એ આવ્યા આવ્યા,
હે આવ્યા આવ્યા, નવરાતો નવ દાડા ગરબે રમવા નિસર્યા રે. જય માતાજી. હે રમે રમે રાજાની સોળાણી રમે રે નાર કોણ રમે રે લો.
એ રમે રમે,
હે રમે રમે રાજાની હોળ રમે માં કાળકા રે લો.
આ ઠાકોરજી પણ આજે વ્યસન છોડતા એના ગુજરાતી બધા. એ રમે રમે રાજાની છોડ રોણી ભવાની માં રાણ કારે.
હે આવ્યા આવ્યા, હે આવ્યા આવ્યા, નવરાતો નવ દાડા ગરબે રમવા નિસરારે. રાજા ગરબડીઓ રે કોરાવો એમાં ધણી મેલો.
રમે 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 રાજાની સોળનો મોનીમાં કાળકા રેલો.
પાવાગઢનો પાતળિયો શેર રાજા મોઢે ચડીને જોઈ રહ્યો રે લો.
પાવાગઢનો, પાવાગઢનો પાતળિયો રે શેર રાજા મોઢે ચડી જોઈ વાળ્યો રે લો.
પાવાગઢનો પાતળિયો શેર રાજા મોઢે ચડીને જોઈ રહ્યો રે લો. પતઈ રાજા.
રાજા પાવો તારો સોને મઢુરેલો, એ માગ માગ ગેલેરી ગુજરાત 92 લાખ માળવો રેલો.